પણ અમારા મેનિફેસ્ટોમાં જોશો ને, અમે જે રાજ્યોની અંદર અત્યારે અમારું શાસન છે, કર્ણાટક છે, તેલંગાણા છે, હિમાચલ પ્રદેશ છે, એની અંદર અમે જે રીતની ગેરંટી આપી હતી કે ભાઈ 300 યુનિટથી વધારે જે વીજળી છે, 300 યુનિટથી નીચેની વીજળીનું બિલ માફ કરેલું હતું, એ જે ગેરંટી છે અમે પાળેલી હતી. અમે જે છે 400 રૂપિયામાં સિલિન્ડરની ગેરંટી હતી એ અમે લોકોએ પાળેલી હતી. આ ઉપરાંત જે છે અમે તમે રાજસ્થાનમાં અમારી સરકાર હતી અને હિમાચલ પ્રદેશમાં બી અમારી સરકાર જ્યારે હતી ત્યારે અમે 25 લાખ રૂપિયા, અત્યારે બી હિમાચલમાં છે, જે કર્ણાટકમાં જે 25 લાખ સુધીનો વીમાનો યોજનાનો જે છે લાભ અમે લોકો એમને આપી રહ્યા છે. ત્યાં આગળ જૂની પેન્શન યોજના જે છે અમારા ત્રણે ત્રણ રાજ્યોની અંદર જૂની પેન્શન યોજના જે છે એ લાગુ કરેલી છે, જે ભાજપ જે છે અત્યાર સુધી એ જે ટલ્લે ચડાવી રહેલું છે. અને આ વાત અમે વારંવાર કહી રહ્યા હતા કે જ્યારે એ લોકોએ જ્યારે મધ્યપ્રદેશની અંદર અને રાજસ્થાનની અંદર 400 રૂપિયામાં ગેસનો સિલિન્ડર આપવાની વાત કરી હતી ત્યારે બી અમે એમ કીધું હતું કે શું ગુજરાતની અંદર પાકિસ્તાનની સરકાર છે, અહીંયા પરવેઝ મુશર્રફનું રાજ ચાલે કે તમે ગુજરાતની અંદર આ જે છે ફેસિલિટી નથી આપી શકતા? અને આજે જ્યારે ગુજરાતની અંદર લોકસભાનું ઇલેક્શનનું મતદાન થઈ રહ્યું છે ત્યારે હું એક આંકડા આપું બેન, કે ગુજરાત જે છે ગુજરાતની અંદર આજે ખુદ પોતે વિધાનસભાની અંદર ગુજરાત સરકારે સ્વીકાર્યું છે કે અહીંયા ગુજરાતની અંદર 23 લાખથી વધારે લોકો જે છે એ ઘર વિહોણા છે. અત્યારે ગુજરાત છે કે ડ્રગ્સનું હબ બની ગયેલું છે. લોકો આ બધી વસ્તુઓ જુએ છે મતદાન કરતી વખતે કે અહીંયા ડ્રગ્સનું હબ બની ગયું છે અને ખુદ ગુજરાત સરકારે સ્વીકારવું પડ્યું છે. અને એ લોકો જ્યારે એમ કહેતા હોય કે હવે ડ્રગ્સના જે બનાવ વધી રહ્યા છે એના માટે અલગ ફાસ્ટ ટ્રેક કોર્ટ જે બનાવવી પડશે, એટલે ડ્રગ્સનું દૂષણ જે રીતે વધી રહ્યું છે, જે રીતે વારંવાર પેપરો ફૂટી રહ્યા છે, જે રીતે અહીંયા આગળ હિન્દુ મુસ્લિમની કોમ્યુનિટીઝ વચ્ચે વર્ગ વિગ્રહ ઊભો, આજે વડાપ્રધાનશ્રીની તો હું વાત કરું કે એક આદરણીય વડાપ્રધાનશ્રી થઈને જાહેર સભામાં મંચ ઉપર જ્યારે એ પોતે વર્ગ વિગ્રહનો પોતે જ શબ્દનો ઉપયોગ કરતા હોય કે જે વધારે બાળકો જન્મે છે એ લોકોને કોંગ્રેસ લાભ આપવા માગે છે અને જેને વધારે બાળકો નથી એને કોંગ્રેસ ઓછો લાભ આપવા માગે છે. એટલે વડાપ્રધાન તરીકે તમે જે જ્યારે એક સ્પીચ આપો છો ત્યારે તમે હિન્દુ મુસ્લિમ અલગ અલગ છે એ રીતના કોઈ બી એવી તમારે સ્પીચ ના આપવી જોઈએ. જ્યારે આ લેવલ ઉપર જ્યારે વડાપ્રધાન પોતે વર્ગ વિગ્રહ કરાવતા હોય, વર્ગ વિગ્રહ કરાવતા હોય, કોઈ મેની
તમે મેનિફેસ્ટોમાં લખ્યું છે, તમે મેનિફેસ્ટોમાં લખ્યું છે કે મુસલમાનોને અમે